હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે આ સાત ભૂલો ન કરો, નહીં તો તમારે ખરાબ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. ભક્ત બજરંગબલી પ્રસન્ન થાય આ માટે મોટા ભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઇચ્છિત પરિણામો મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પરંતુ કેટલીક નાની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને શુભ ફળ મળે છે. આ કારણોસર તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે ઘણા ખાસ ઉપાયો અજમાવે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તે સમૃદ્ધિ, સંપત્તિ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર બને છે. એવું માનવામાં આવે છે કે ચાલીસાનો નિયમિત પાઠ આ ભગવાનને પ્રસન્ન કરે છે અને તેમને બધી મુશ્કેલીઓથી મુક્તિ આપે છે. હનુમાન ચાલીસામાં લગભગ ચાલીસ ચતુર્થાંશ છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે બધા નિયમોનું પાલન ન કરે તો તેને પૂજાનો સંપૂર્ણ લાભ મળતો નથી. તો ચાલો જાણીએ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ ભૂલો ટાળવી જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારા પર રહે, તો કૃપા કરીને આ વિડિયોને like કરો અને ચેનલને subscribe કરો અને કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખો. એક. કોઈપણ મધ્ય ચોપાઈથી પાઠ શરૂ કરવો. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે ત્યારે તેનાથી ઘણા ફાયદા થાય છે. તે જ સમયે તમારે ક્યારે પણ વચ્ચેથી કોઈ ચોપાઈમાંથી ચાલીસાનો પાઠ ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તેથી તમારે તેને વ્યવસ્થિત રીતે સંપૂર્ણ રીતે વાંચવું જોઈએ અને પછી જ તમારે તે સ્થાન છોડી દેવું જોઈએ. ક્યારે મધ્ય ચોપાઈથી પાઠ શરૂ કરશો નહીં. જો તમે કોઈ પાઠ કરી રહ્યા છો તો તમારે તેને સાચા હૃદયથી કરવું જોઈએ, નહીંતર તમને તેનો પાઠ કરવાનો લાભ ક્યારેય નહીં મળે.
બે. સ્વચ્છ શરીર અને મન સાથે વાંચન કરવું. એવું માનવામાં આવે છે, જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા મંદિરમાં દીવો પ્રગટાવીને શુદ્ધ શરીર અને મનથી કરો. હનુમાનજીનું ધ્યાન કરતી વખતે આનો પાઠ કરો. ત્રણ. તામસિક ખોરાક અને દારૂનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ભૂલથી પણ માંસાહારી ખોરાક કે દારૂનું સેવન ન કરો. આમ કરવાથી તમે હનુમાનજીના ક્રોધનો ભોગ બની શકો છો.
હનુમાનજી બ્રહ્મચારી છે અને તેમણે હંમેશા માંસાહારી ખોરાક અને દારૂ ખાવાથી દૂર રહેવું જોઈએ, તો જ તમને પૂજાનું ફળ મળશે. ચાર. કોઈની સાથે બિનજરૂરી રીતે લડવું. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ધ્યાનમાં રાખો કે તમારે ભૂલથી પણ નબળા લોકોને હેરાન ન કરવા જોઈએ અને કોઈની સાથે બિનજરૂરી રીતે ઝઘડો ન કરવો જોઈએ. જો તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાનમાં રાખો કે તમારે કોઈનું અપમાન ન કરવું જોઈએ અને કોઈ માટે અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. શું ન કરવું જોઈએ? જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે ગરીબોને હેરાન ન કરવા જોઈએ, તેના બદલે તમારે તેમને મદદ કરવી જોઈએ. પાંચ. તમારા જીવનસાથી સિવાય બીજા કોઈ સંબંધમાં જોડાવું. જો તમે પરિણીત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમે તમારા જીવનસાથી સિવાય બીજા કોઈ સંબંધમાં જોડાશો, બીજા કોઈ સાથે સંબંધ સ્થાપિત કરવાનું વિચારવું ન જોઈએ. જે લોકો આવું કરે છે તેમને ક્યારે હનુમાન ચાલીસાના શુભ પરિણામો મળતા નથી. પરિણીત પુરુષે બીજી કોઈ સ્ત્રી સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ સ્ત્રી નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેને સ્ત્રી ગણવી જોઈએ. સ્ત્રીએ પણ તેના પતિ સિવાય બીજા કોઈ પુરુષ સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ વ્યક્તિ પરિણીત ન હોય તો તેણે અન્ય સ્ત્રીઓથી દૂર રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેણે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. છ. ગરીબો અને પ્રાણીઓને હેરાન ન થવું જોઈએ. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી કે ગરીબ વ્યક્તિને હેરાન ન કરો. આમ કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં દુઃખ રહે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને સુખ અને સમૃદ્ધિ ઘરમાંથી કાયમ માટે નીકળી જાય છે. સાત. કોઈ ગુનો ન કરો અને જૂઠું ન બોલો. જો તમે હનુમાનની પૂજા કરો છો, જો તમે ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈપણ પ્રકારનો ગુનો ન કરવો જોઈએ. તમારે કોઈને પણ હેતરવાનું ટાળવું જોઈએ અને તમારે જૂઠું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈના પ્રત્યે કપટ, છેતરપિંડી કે દ્વેષ હશે તો તમને પૂજાનું ફળ ક્યારેય મળશે નહીં.
આઠ. હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. હનુમાન ચાલીસા વાંચતી વખતે ક્યારે ઉતાવળ ન કરો અને તેના કોઈપણ શ્લોકનો ઉચ્ચાર ક્યારે ખોટો ન કરવો જોઈએ. તેનો પાઠ હંમેશા ધીરજથી કરવો જોઈએ. નવ. રામનું નામ લીધા વિના શરૂઆત ન કરો. બધા જાણે છે કે હનુમાન રામજીના પરમભક્ત છે.
તેથી ભગવાન રામનું નામ લીધા વિના શરૂઆત ન કરો, હનુમાન ચાલીસા શરૂ ન કરો, નહીંતર તમે તેના ફાયદાથી વંચિત રહી જશો. દસ. તમારા શરીર અને મનને સ્વચ્છ રાખો. હનુમાનજી અને તેમના દેવતા શ્રી રામનું ચિત્ર સ્થાપિત કરો. આ પછી તેમની સામે પાણી ભરેલું પાન રાખો. ઓછામાં ઓછા ત્રણ વખતથી એકસો આઠ વખત ચાલીસાનો પાઠ કરો. ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે શરીર અને મન સ્વચ્છ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. અગિયાર. મનમાં કોઈ અયોગ્ય વિચારો ન લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમારા મનમાં કોઈ અયોગ્ય વિચારો ન આવવા જોઈએ. પ્રયાસ કરો કે ચાલીસા વાંચવાનો સમય દરરોજ સરખો હોવો જોઈએ. ખાસ પરિસ્થિતિઓમાં મુસાફરી કરતી વખતે અથવા સૂતી વખતે ચાલીસા વાંચી શકાય છે. બાર. મંગળવાર અને શનિવારે હનુમાનના દર્શન. જે વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેણે મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનના દર્શન કરવા જોઈએ. મંગળવાર કે શનિવારે હનુમાન મંદિરમાં જઈને ઘીનો દીવો પ્રગટાવીને અને હનુમાન ચાલીસાનો પાઠ કરીને જીના દર્શન ચોક્કસ કરવા જોઈએ. ત્યાં બેસીને આમ કરવાથી મોટીથી મોટી મુશ્કેલીઓ પણ દૂર થઈ જાય છે. તેર. ખરાબ સંગત ધરાવતા લોકો સાથે ક્યારેય ન રહો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પણ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કાર્યોમાં તેમને ટેકો આપો છો, તો તમારું પતન નિશ્ચિત છે. તેથી જ આવા લોકોથી દૂર રહો. ચૌદ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારે આ મંત્રનો ત્રણ વાર પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પાઠ કરો ત્યારે પહેલા એક વાસણમાં પાણી ભરો. ત્યારબાદ જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થાય ત્યારે તે પાણી પી લો. આનાથી તમને ફક્ત લાભ જ નહીં મળે પણ હનુમાનજી તમારા પર પોતાના આશીર્વાદ પણ વરસાવશે. પંદર. પરિવારમાં સૂતક સમયગાળો. જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે સૂતકનો સમયગાળો માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતકનો સમયગાળો રહે છે ત્યાં સુધી આપણે હનુમાન સહિત કોઈને યાદ રાખવાની જરૂર નથી. આ સમય દરમિયાન કોઈ પણ દેવતાની પૂજા ન કરવી જોઈએ. મંદિરમાં પણ પ્રવેશ ન કરવો જોઈએ. મિત્રો, જો તમને વિડિયો ગમે તો like અને સબસ્ક્રાઇબ કરો. આભાર.